વાંસદા તાલુકામાં ફરી બીજી વાર બટી ઘટના ઉપસળ ગામે દીપડાએ બાળકી પર જીવણે હુમલો કર્યો હાલમાં રાત્રિ સમય દરમિયાન જિલ્લાના અનેક ગામોમાં હિંસક પ્રાણી દીપડાનો આતંક વધી રહ્યો છે અને અવારનવાર માણસો પર હુમલાઓ કરવાના કિસ્સાઓ સામે આવ્યા છે તેથી લોકોમાં ડરનો માહોલ છવાઈ ગયો છે અગાઉ ત્રણ ચાર દિવસની તાજી ઘટના વાંસદાના મોટીવાલઝર ગામે દસ વર્ષીય બાળકી પર દીપડાએ હુમલો કર્યો હતો દીપડાના હુમલા બંને બાળકીઓની ઈજાઓની તસવીરો જોતા વન્યજીવ ઉપર કામ કરતા નિષ્ણાંતનું માનવું છે કે હુમલો કરનાર દીપડો એક જ હોવાનું તારણ કરી રહ્યા છે મોટી મોટીવાલઝર અને ઉપસળ ગામ વચ્ચે માત્ર ત્રણ કિલોમીટરનું અંતર છે તેથી એક જ દીપડાએ એકાએક આવી હુમલો કર્યાનું નકારી શકાય એમ નથી આજે ફરીવાર વાંસદાના ઉપસળ ગામના નિશાળ ફળિયામાં રહેતા અજયભાઈ ગુલાબભાઈ પટેલની દીકરી સિદ્ધિ ઉપર અંદાજે સાંજના સમયે સાત વાગ્યા આસપાસ જીવલેણ હુમલો કરાયો હતો પરિણામે ગામમાં ફરી એકવાર દીપડાના આતંકની અસર જોવા મળી છે દીપડાએ બાળકી પર હુમલો કરતાં તેની ગળાના ભાગે નખના નિશાન અને ઊંડા ઘા થવા પામ્યા છે બાળકીને તાત્કાલિક સારવાર અર્થે વાંસદાની ખાનગી સ્ત્રી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી આ ઘટનાની જાણ વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલને થતા પીડિત દીકરીના સ્વાસ્થ્ય માટે પૂછતાછ કરી તાત્કાલિક ફોરેસ્ટ વિભાગને જાણ કરી દીપડાને જલ્દીથી જલ્દી પકડવાની તજવીજ હાથ ધરવા માટે આદેશ કર્યો હતો ખાસ કરીને નાના બાળકો દીપડાના હુમલાના શિકાર બની રહ્યા છે આ ઘટના બાબતે વન વિભાગના આરએફઓ જેડી ઓ રાઠોડ અધિકારીને જાણ કરવામાં આવી છે અને મામલાની અધિકારીઓ તથા કર્મચારીઓ વધુ તપાસ ચલાવી રહ્યા છે વાંસદા પશ્ચિમ વન વિભાગ દ્વારા દીપડાને પાંજરે પૂરવા જરૂરી પાંજરા તેમજ વિઝન કેમેરા પણ ગોઠવવામાં આવી રહ્યા છે નસીબની વાત તો એ છે કે મોટી વાલજર અને ઉપસળ ગામની બંને માસૂમ બાળકી ઉપર થયેલા દીપડાના જીવલે હુમલાથી બંને બાળકીના જીવ બચી ગયા હતા પણ ક્યાં સુધી આ દીપડાના મોતી નિર્દોષ કુમળું ફૂલ જેવી દીકરીના શિકાર થતા રહેશે એ સવાલ મૂંઝવણ ભર્યો છે જી સૌને નમસ્કાર આજે વાસદાના ઉપસળ ગામે બીજી એવી ઘટના બની છે જ્યાં દીપડાએ એક નાની બાળકીને ટેક કર્યું છે અને જે બાળકી છે આપણી વાસધાની જ લોચન શાસ્ત્રીજીની જે ડોક્ટર લોચન શાસ્ત્રીજીની હોસ્પિટલ છે ત્યાં એમની સારવાર ચાલી રહી છે જે મને પ્રાથમિક માહિતી આપણે ડોક્ટર લોચન શાસ્ત્રીથી મળી છે કે બાળકીની તબિયત હમણાં સારી છે મેં તરત જ આપણા ફોરેસ્ટ ઓફિસર રાઠોડજી ડીસીએફ નિશાજી અને સીસીએફ મનેશ્વર રાજાજી જોડે વાત કરી મનેશ્વર રાજાજીએ મને માહિતી જે આપી છે અને મેં બી એમને જે વિનંતી કરી છે કે આ દીપડાને જલ્દી જલ્દી પકડવાની કામગીરી આપણે બધાએ પૂર્ણ કરવાની છે એના માટે જે પહેલા પાંચ કેસ હતા જ પાંચ હતા પણ બીજા ત્યાં મૂકવાના છે સાથે જ ફોરેસ્ટ ટીમ અને ડાંગની ફોરેસ્ટ ટીમ પણ આજે રાતથી જ ત્યાં પહોંચવાની છે અડિશનલ ટ્રૂપ લગાડીને અડિશનલ કેસ લગાડીને આ દીપડાની એટેક કરવાની ઘટના છે એને રોકવા માટે અમે પૂરું ટીમ બનીને આ પૂરું ઓપરેશન ચલાવીએ છીએ અમે પૂરતા અમારી ટીમ પૂરતી પ્રયાસ કરશે કે આ જે દીપડો છે જલ્દીથી જલ્દી પકડાઈ જાય બધા આપણા વાસદાના લોકોને પણ હું એક અપીલ કરવા માગું છું કે તમે કોઈ પણ ડરશો નહીં કોઈ પણ વાતમાં આવતા નહીં કે કોઈ પણ અફવા ફેલાય એમાં પણ આવતા નહીં અમે અને અમારી પૂરી ફોરેસ્ટ ટીમ આજે અને આવનારા દિવસોમાં આ દીપડો જલ્દીથી પકડી જાય અને આવી ઘટના વારંવાર ના બને એના માટે પૂરતા પ્રયાસ કરશું ધન્યવાદ